તો ભાઈ, જો આ ગાડી છે, આપણે રાતે લાવ્યા હતી. એક વારનો લોગો મારેલો છે, ટીલા વિલા હારવા ચડાવેલો છે હજી. તો મિત્રો, દિવાળી ગઈ છે ને, આપણે પતંગ ઉડાડી છે એના ઘરે. પક્કા તો ફોકસ ના इसमें शूट करेंगे गाइस, देख रहे हो?
તીડીઓ.
તો હેલો મિત્રો, ફરી પાછા મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે ભાઈ આપણે બેઠા છીએ બસ સ્ટેશનમાં, વીડિયો બનાવવા આવ્યા હતા. અત્યારે જો ત્રણે છીએ અને ભાઈ સાંજ પડીને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. આ વીડિયો બનાવવા આવ્યા હતા અને બપોરે મસ્ત મજાનો વીડિયો બનાવ્યો છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં આવકાણો ન્યાય જોતા આવજો. અત્યારે ભાઈ ઘરે જવાનું છે, કારણ કે એકાદું New સભ્ય આવ્યું છે ઘરમાં, તો જોતા આવીએ. તો ચાલો. તો હેલો મિત્રો, ફરી પાછો બીજો દિવસ થઈ ગયો છે અને ભાઈ કાલ આપણે તમને ખબર તો છે, એક નવું મેમ્બર આવવાનું હતું, એટલે કે આ બાઇક આવવાની હતી. બાઇક ફાઇનલી આવી ગઈ છે, નીચે પડી છે. હમણાં તમને બતાવું ને ભાઈ, પહેલાં હું તને ઉપરનો નજારો બતાવી દઉં, કારણ કે વરસાદ જોવા આવે ભાઈ. નજારો તો સારો છે, પણ આપણા માટે, ખેડૂતો માટે ભાઈ બહુ ભયાનક બાબત છે. હવે મારે બહુ લેક્ચર નથી દેવું, તમે સમજી શકો છો. તો મિત્રો જો ભાઈ, તમારે હાલત જો, મારી હાલત જો. આટલા આટલા પૈસા જ ઉપર ચડાવી નાખો પડે, નકર પાણી બહાર નીકળવું અઘરું થઈ ગયું છે યાર. આ વરસાદ તો જો યાર, છત્રી સિવાય બહાર જ નથી નીકળતો. એકવાર મોસમ જો તમે ખાલી, એક નંબર સારો છે, પણ બહુ ખતરનાક. ભાઈ, સામે જે ગાડી પડી છે ને, એને જોઈને મને આમ, તમે એકવાર ગાડી જોઈ કેવી લાગે છે એનાથી જોયો, તમને ઝૂમ મારીને બતાવું. આમ પડી છે ને ભાઈ, રૂડી લાગે છે અહીંથી જોવામાં. ઉભા બીજા એંગલથી બતાવું. જો ભાઈ, અહીંથી આમ જોવામાં એમ લાગે નાના વસ્તુ પડી છે યાર, લાગ્યા જ કરે એમાં ભાઈ. વ્હાઈટ કલર કાંઈ ન ઘટે, વ્હાઈટ કલર એન્ડ બ્લેક car કાંઈ ન ઘટે ભાઈ. એક સમય છે તો કહેવાય નહીં, બાકી હું કહું છું, એક સમય છે ને એવી તો નહીં, પણ માયા મૂડી ફંટી તો છે ને આપણે અહીંયા પડી છે. જો અહીંયા ગ્રાઉન્ડમાં. આવું કેવું મારું છે, પછી તમારા પર આધારિત છે. આમ फील है उसमें कि अपने घर के अंदर एक कार पड़ी हो, वो भी इतनी ज़्यादा रेयर तो नहीं, बट नॉर्मल सी पर पड़ी होनी चाहिए। तो भाई बारिश का मौसम है और हम सिनेमेटिक ना उतारे, ऐसा कभी बनाए क्या? तो चलते हैं, इस बारिश में आपको अच्छा अच्छा सिनेमेटिक दिखाता हूँ। तो let's go.
તો હવે આપણે નીચે જઈને થોડુંક શૂટ કરવીને હું તમને બાઇક પણ બતાવું કઈ બાઇક આપણે લીધી છે. મને ખબર તો નથી નામ, એક્ટિવા ટાઈપ છે કાંઈક, નામ તો અલગ છે, છે એ જ. તો ભાઈ જો આ ગાડી છે એ આપણે રાતે લાવ્યા હતી. એક વારનો લોગો મારેલો છે, ટીલા વિલા હાર વાર ચડાવેલો છે હજી. ઘણા દિવસ પછી પાછા બીજો દિવસ થઈ ગયો છે અને ઘણા દિવસ પછી આપણે અહીંયાથી વિડીયો બનાવવા. વરસાદના કારણે બહુ ઠંડી લાગે છે અત્યારે, કારણ કે જો ધુમ્મસ એટલે એના આગે આગેનું ઓછું ઓછું દેખાય છે. आईफोन दिखाओ जरा सर जी, इसमें शूट करेंगे गाइस, देख रहे हो?
કવર તીડીઓ અગ્ગો
ओ तेरी, ओके ओके, ये लो आपका, आपको मुबारक। और ये माइक फुल यार अमीर वाली लुक हमारे पास है अभी।
હોલીલેન્ડ,
ખોલવાની કેમ એટલે પહેલી વાર જોયું ને દેખાતું નહીં. ઓ માયક છે ભાઈ, જેમ ઓલા સરવૈયા સાહેબ યુઝ કરે અને ઘણા ક્રિએટર યુઝ કરે છે.
કારણ કે આપણે ક્રિએટર છે એટલે આપણે યુઝ કરશું હવે.
ક્રિએટર કોને કહેવાય? ક્રિએટર કોને કહેવાય? લાખ માથે વ્યૂ આવે ને એને ક્રિએટર કહેવાય.
તો આપણે
ચાલુ તો મિત્રો દિવાળી ગઈ છે ને, આપણે પતંગ ઉડાડી છે એના ઘરે. પક્કા તો ફોકસ ના
ક્યાંય ઠેઠ ગઈ? ઓહો, દેખાતી નહીં.
પાતાળમાં વહી ગઈ.
બહુ મોજ આવે ભાઈ, પતંગ ઉડાડવાની મોજ છે ને એ કઈ નહીં. હમણાં કોણ થઈ લઈ
થઈ ગયો આજ.
કોણ થઈ લઈ ત્યાંથી નંબર મજા આવે.
ફોકસ એટલું બધું થતું નથી ને આમથી આમ તો ફોકસ કરાવે છે ભાઈ. છે તો જો મારે એમ જાણે એને જ આવડતી પતંગ ચગાવવા, અમને આવડતી જ નહીં.
હું જો ખેરમાં ક્યાં ખબર સામે હું ઓલું રહ્યું ને
ઝૂમ CS25 નથી ને થાત.
ઓલું વ્હાઈટ દેખાય ની બાજુમાં પેલું. ઉપાધિ કરતો નહીં, ક્યાંકથી મેળ આવી જ જાય, એકાદી લોન બોન નો મેળ આવી જ જશે. મજાના બે બબે વિડીયો બનાવી નાખ્યા છે. હવે વાંધો નહીં, 2-3 દિવસ કાલનો સ્ટોક બાકી છે, એ પછી કાલના બ્લોગમાં.
હજી કાલનો સ્ટોક બાકી છે.
આ બ્લોગ કેટલો તો ખબર જ નહીં, 2-3 દિવસ હતો, હવે જોઈશે કેટલો થાય.